ખરીદી તો કચ્છમાં નો સૂરજ નહીં પરંતુ ખેડૂતો માટે કાળો દિવસ કહેવાશે ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બિન ખેડૂતો ખેતી જમીન ખરીદી શકશે તેવો કાયદો લાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે તેવું ઘણા પ્રેસ મીડિયામાં સમાચારો પ્રસારિત થયેલા છે જેમાં એવું કહેવાયું છે કે ખેડૂતો માટે સોનાનો સૂરજ ઉગશે અને બિન ખેડૂતો જમીન ખરીદશે તો ખેડૂતોને સારા ભાવ જમીન ના મળશે તેવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે પરંતુ બિન ખેડૂતોને જમીન ખરીદવાની પરવાનગી આપવામાં આવશે તો કચ્છના ખેડૂતો માટે સોનાનો સૂરજ નહીં પરંતુ ખેડૂતો ખેતીનું પતન થશે બિન ખેડૂતો કે ઉદ્યોગપતિઓને જો ખેતીની જમીન ખરીદવાની મંજૂરી કે પરવાનગી અપાશે તો ખેડૂતો લાલચમાં આવી અને થોડા વધારે ભાવો મળશે પરંતુ કચ્છના ગરીબ ખેડૂત ખેડૂત મટી જશે કારણ કે ઉદ્યોગપતિઓ તથા પૂંજીપતિઓ પોતાના કાળા નાણાનો રોકાણ કરવા મોટા પાયે ખેતીની જમીનો ખરીદી અને રાખી મૂકશે અને ખેડૂતો લાલચમાં આવી જે જમીનના ભાવ પાંચ લાખ હશે તે કદાચ બિન ખેડૂતો ઉદ્યોગપતિઓ આઠ થી દસ લાખ ભાવ આપીને ખેડૂતો પાસેથી જમીનો ખરીદી લેવામાં આવશે અને આ જમીનોના ભાવ દસ વર્ષ પછી પચાસ લાખ થી એક કરોડ રૂપિયા થઈ જશે ત્યારે સરકારની આવી લોભામણી જાહેરાતના કારણે કચ્છના ખેડૂતો માટે સોનાનો સૂરજ નહીં પરંતુ ખેડૂતોની આ જીવન આ જીવિકાના સ્ત્રોત જેવી ખેતીની જમીનો વેચાઈ અને કચ્છનો ખેડૂત ખેડૂત મરી જવાની ભીતિ સેવાઈ રહી છે તેવું વીકે હુંબલ મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ મીટિંગમાં જણાવાયું છે અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધાએ જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે પચાસ હજાર રૂપિયા એકરના ભાવે જમીનો વેચી એ જમીનના ભાવો આજે પચાસ લાખથી એક કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટો મોટે પાયે કારા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવે અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ટકા જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે ત્રીસ ટકા ખેડૂતોની ત્રીસ ટકા ખેડૂતો ખેડૂતો જ મટી ગયા અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે બેથી પાંચ વર્ષની અંદર સિત્તેર ટકા ખેડૂતોની જમીનો ઉદ્યોગપતિઓ પૂંજીપતિઓ અને કારા નાણાં જેને રોકવા છે એવા લોકોના હાથમાં જતી રહેવાની એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે ઘણા એને આવકાર પણ આપ્યો ઠોકિયાએ કે ઔદ્યોગિક સંસ્થાઓએ આવકાર પણ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ખેડૂતોને મોટો ખૂબ લાભ થશે તો આ ખેડૂતોને લાભ ન થાય ખેડૂતો માટે આ સોનાનો સૂરજ નહીં પરંતુ એ પતનની શરૂઆત છે એમ કહી તો ખોટું નથી કારણ કે આપણે બીજા જિલ્લા કરતાં આપણા કચ્છ જિલ્લાને ગુજરાતમાં વધારે નુકસાન થશે નુકસાન થવાનું કારણ પણ તમને કહું કે કચ્છમાં આપણે ભૌગોલિક રીતે પણ અને જે રીતે અહીંયા બે બંદરો છે જુદી જુદી કંપનીઓ છે ફેક્ટરીઓ છે ખનીજ છે જમીન એના કારણે બહારના લોકો વધારેમાં વધારે જમીનો કચ્છમાં આવીને ખરીદશે અને કચ્છમાં આવીને જો ખરીદે તો કચ્છના ખેડૂતો કંગાર બની જવાના છે આજે હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે ખેડૂતો જમીનો વેચી છે આજે એના દિવસો એવા આવે છે કે એ જમીન વેચી એમાં જે ઉદ્યોગો આવ્યા કે ધંધા આવ્યા એમાં ટીપી લઈ અને નોકરી કરવા જવી પડે છે તો કચ્છના આવનારી પેઢી ભવિષ્યની આ પેઢી તો કદાચ જમીન છે કરી આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન થાય એવું છે એટલે અમે સરકાર ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે તમે આવી જાહેરાતો કરી અને કચ્છના ખેડૂતોને કંગાર બનાવી દેવા માંગો છો અને ખરેખર કચ્છના ખેડૂતોને પણ અપીલ કરું છું કે તમે આ ખેતીની જમીન જે સોનાની લગરી છે આવનારા ભવિષ્યમાં આજ તમે પાંચ લાખમાં વેચશો તો માત્ર પાંચ થી દસ વર્ષમાં એ જમીન પચાસ લાખથી એક કરોડ રૂપિયાના ભાવ એકરના થઈ જવાના હતા એટલા માટે મહેરબાની કરી તમારી પેઢી માટે આ જમીનો સાચો અને ખેતીની જમીન હોવી ખૂબ જરૂરિયાત છે આ દેશ ખેતી પ્રધાન છે અનાજ ઉગાડો અને તમે તમારા પરિવારનું ગુજરાન ચલાવો બાકી વેચવાનું તો ક્યારે વિચારશો નહીં અને હું ખાસ કહેવા માગું એટલા માટે એક વખત ખેડૂત જમીન વેચશે ને એ પત્તાના પરિવાર માટે ખેતી માટે વરીની જમીન ખરીદી શકવાનો નથી અને આજે કચ્છ જિલ્લામાં આપણી હાલત જોઈ તો અત્યારે ઘણા ગામોના ગામ આખા ખાલી જાય ખેડૂત જ મટી ગયા છે બધા તો ખરેખર સરકારે આ વિચારવું જોઈએ બીજી વાત હું આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કચ્છ જિલ્લામાં ત્રણ મોટા સમાજો ભીલ સમાજ દેવી પૂજક સમાજ એ અનુસૂચિત જનજાતિમાં હતા અને એને જે જમીનો એમની પાસે હતી અને સરકારે ઘણી જમીનો સાથળીમાં પણ આપેલી હતી એવી જમીનો જે અનુસૂચિત જાતિને પણ આપેલી હતી ઓબીસીએ પણ આપેલી હતી અને ઘણા ગરીબ લોકોને બીજાને પણ આપેલી હતી આ પ્રતિબંધ હતો કે એની જમીન કોઈ ઝૂંટવી ન લે કોઈ બનાવટ કરીને ખરીદી ન લે એટલા માટે ત્રણત્રે ડબલ એ એના ઉપર કલમ લાગેલી હતી અને ત્રાઉન્ટર એ આ ભાજપની સરકારે ત્રણ સમાજોને અનુસૂચિત જનજાતિમાંથી હટાવી અને એને ઓબીસીમાં લઈ ગયા અને ત્રણત્રે ડબલ એ હટાવી દીધી એ હટાવ્યાની સાથે નેવું ટકા જમીન હું તમને દાવા સાથે કહું છું કે જે આવા લોકો ગરીબ લોકો પાસે જમીન હતી એ નેવું ટકા જમીનો પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓ ને ભાજપના નેતાઓએ ખરીદી લીધે સાથણીમાં મળેલી હતી એ જમીનો પણ વેચાઈ ગઈ અને ટોચ મર્યાદા ધારા હેઠળ જમીનો હતી એ પણ જે ખેડૂતોને મળી હતી ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત એ જમીનો પણ મોટા ભાગની વેચાઈ ગઈ એટલે મારે કહેવાનો એ મતલબ છે કે ખરેખર તમારે ખેડૂતોને જાગૃત કરવાની જરૂરત છે સરકારે ખેડૂતોને સમજાવવાની જરૂરત છે સારી ખેતી કરો એની મદદ કરે સરકાર એને ક્યાંય સહાય આપે આજે મહારાષ્ટ્ર સરકાર મહારાષ્ટ્રમાં જઈને ભાજપના આ સર ભાજપના પક્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યાં દરેક ખેડૂતના ત્રણ લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવાની વાત કરે છે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ગુજરાતમાં આટલા વર્ષથી તમારી સરકાર છે તો આ અહીંયાના ધારાસભ્ય પ્રતિનિધિઓને પણ કહેવા માગીએ છીએ કે તમારી જવાબદારીને ફરજ નથી કે આ સરકાર પાસે જઈ અને ખેડૂતોની વેદના ખેડૂતોની તકલીફો ખેડૂતોની સમસ્યાઓ તે ત્યાં પહોંચાડવાની ખૂબ જરૂરિયાત છે તો આજે અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ કચ્છની જમીનો જે છે જેનું મૂલ્ય પણ ન થઈ શકે એવું આપણી જમીનમાં ભગવાને કુદરતે બધું આપ્યું છે તો આવી જમીનો આપણે ખરેખર વેચવી ન જોઈએ આવનારી પેઢી માટે આ જમીન માટેની અપીલ અને વિનંતી કરી છે સરકારને પણ કહેવા માંગીએ છે કે આવો કારો કાયદો તમે ન આવો નહીં તો ખેડૂતોનું પતન થશે તો ખેડૂતોને પતન રોકવા માટે કિસાન સંઘ પણ આગળ આવવું જોઈએ અને કોઈ પણ બિનખેડૂત જમીન ખરેખર ખરીદી ન શકે ઉદ્યોગોને ખરીદવી હોય તો નેવ્યાસીના પ્રમાણપત્ર હેઠળ જમીનો ખરીદી શકે છે આમે એમ તો પછી આ કાયદો લઈ આવવાની ક્યાં જરૂરિયાત છે પણ કારા નાણાંને હાંચવાની વ્યવસ્થા આ સરકાર કરવા માંગે છે અને આ સરકારને હું કહીશ કે સરકાર ગરીબોની નથી ખેડૂતોની નથી માત્ર પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓને બિલ્ડરો માટેની સરકાર લે અને આ ખાલી જમીનો જો અત્યારે ખરીદી લે છે આ પૂંજીપતિ પતિઓ જે ખરીદી લે છે અને એ જમીન હાચવી દે છે પાંચ દસ વર્ષ પછી જે ગરીબ માણસોને પણ પ્લોટ ખરીદ્યો હશે ને એ દુષ્કર બની જવાનો ગરીબ લોકો પણ પ્લોટ નહીં ખરીદી શકે એવી હાલત આપણા કચ્છ જિલ્લામાં થશે અને અત્યારે પણ તમે જુઓ લાખો એકર જમીન તમે બહારના લોકોને પધરાવી દીધી કચ્છ સિવાયના લોકોને ઉદ્યોગપતિઓને આપી દીધી કચ્છમાં એવા નથી તમે થોડું થોડું અમારા આગેવાનોને પણ કહેશું કે અમારા કચ્છ જિલ્લા આખા ગુજરાત ના સૌથી વધારે વધારે નુકસાન કચ્છ જિલ્લાને થવાનું છે એના માટે આપણે સૌ આપણા માધ્યમથી આ કાયદો ના આવે એના માટે અમે પૂરા પ્રયાસો કરીશું આપશો